હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ ઉનાળાની ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાની કે પીવાની મજા આવે એવું ક્રીમી ફ્રૂટ સલાડ બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. અને જો આપણા ઘરે અચાનક મહેમાન આવ્યા હોય તો પણ તમે દસ મિનિટમાં રેડી આ ફ્રૂટ સલાડ કરી શકો છો. તો મારી આ રેસીપી સારી લાગે તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેં અહીંયા ફ્રૂટ સલાડ બનાવવા માટે બે લીટર દૂધ ફૂલ ફેટવાળું લઈ લીધું છે અને હું અહીંયા છથી સાત વ્યક્તિનું ફ્રૂટ સલાડ બનાવવાની છું. તો દૂધને આપણે એક તપેલીમાં પહેલાં નીકાળી દઈશું. તો મેં અહીંયા એક મોટી તપેલી લઈ લીધી છે અને એમાં હું અહીંયા થોડું એવું પાણી એડ કરી દઈશ. પાણી મેં એટલા માટે એડ કર્યું છે કે આપણે દૂધને ગરમ કરવાનું છે, તો દૂધ જો તપેલીમાં આપણે એડ કરીશું તો નીચે થોડું એવું દૂધ ચોંટે નહીં, એટલા માટે આપણે પહેલાં થોડું એવું પાણી એડ કરી અને બધું જ દૂધ અંદર નીકાળી દઈશું. આ રીતે બધું જ દૂધ હું અહીંયા તપેલીમાં નીકાળી અને ગેસની ફ્લેમ ચાલુ કરી અને તપેલી ઉપર આપણે રાખી દઈશું અને ગેસની ફ્લેમ આપણે ફૂલ રાખવાની છે. અને હવે આપણે તપેલીમાં જે દૂધ એડ કર્યું છે એ નીચે ચોંટે નહીં એટલા માટે ચમચાની મદદથી આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો જ્યાં સુધી દૂધ ગરમ થાય ત્યાં સુધી મેં અહીંયા બે બાઉલમાં દૂધ લઈ લીધું છે. નાના બાઉલમાં બે ટેબલ સ્પૂનથી થોડું વધારે દૂધ લીધું છે અને મોટા બાઉલમાં અડધો કપ મેં અહીંયા ઠંડુ દૂધ લઈ લીધું છે. ખાસ ધ્યાન રાખવું કે બંનેમાં આપણે ઠંડુ દૂધ જ લેવાનું છે. તો મોટા બાઉલમાં હું અહીંયા વેનીલા ફ્લેવરમાં કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશ. એ મેં ત્રણ table spoon custard powder add કર્યો છે અને નાના બાઉલમાં ચપટી કેસર પલાળી અને સાઈડમાં આપણે બંને બાઉલને રાખી દઈશું. કસ્ટર્ડ પાવડરમાં કોઈ ગાંઠા કે જમ્સ ના રહી જાય એ રીતે આપણે સરસ એવું એને પહેલાં મિક્સ કરી દેવાનું છે અને બંને બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ આપણું થોડું એવું ગરમ થઈ ગયું છે. તો થોડું એવું દૂધ ગરમ થાય એટલે આપણે એમાં ખાંડ એડ કરવાની છે. તો મેં અહીંયા એક બાઉલ ભરી ખાંડ લીધી છે. માપ પ્રમાણે જોવા જઈએ તો હું અહીંયા બસો ગ્રામથી થોડી એવી વધારે ખાંડ અંદર એડ કરીશ. તમારે જેવું ગળ્યું જોઈએ એવી રીતે તમે ખાંડ એડ કરી શકો છો. તો દૂધમાં ખાંડ એડ કર્યા પછી થોડી એવી ખાંડ અંદર મિક્સ થઈ જાય પછી તરત જ જે કેસરવાળું દૂધ હતું એ પણ આપણે ગરમ દૂધમાં એડ કરી દઈશું અને જે આ આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ મિક્સ કરીને રાખ્યું હતું એ પણ થોડું એવું ચમચીની મદદથી હલાવીને અંદર આપણે એડ કરવાનું છે. એ રીતે કસ્ટર્ડ પાવડરવાળું પણ દૂધ મેં બધું જ અંદર એડ કરી દીધું છે. તો કસ્ટર્ડ દૂધ એડ કર્યા પછી આપણે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ચમચાની મદદથી હલાવતા રહીશું, જેથી નીચે આપણું કસ્ટર્ડ પાવડર કે દૂધ નીચે ચોંટે નહીં.
તો જ્યાં સુધી દૂધ સરસ એવું ક્રીમી બને નહીં અને થોડી એવી થિકનેસ આવે નહીં ત્યાં સુધી એને આ રીતે હલાવીશું અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. દૂધ આપણું બનીને રેડી થઈ ગયું છે. મેં અહીંયા ગેસ પરથી નીચે ઉતારી દીધું છે અને એમાં હું અહીંયા એક ટેબલ સ્પૂન એલચી પાવડર એડ કરી દઈશ અને કાજુ, બદામ અને પિસ્તા થોડા કટ કરેલા અંદર ગરમ દૂધમાં થોડા એવા સોફ્ટ થાય એટલે એડ કરી દઈશ અને દૂધને થોડું આપણે ઠંડુ થવા દઈશું. દૂધ થોડું ઠંડુ થાય એટલે હું અહીંયા આ દૂધને ફ્રીજમાં ત્રણથી ચાર કલાક માટે ઠંડુ થવા માટે રાખી દઈશ. તમે જોઈ શકો છો કે મેં અહીંયા ફ્રીજમાંથી દૂધ નીકાળ્યું છે અને સરસ એવું ક્રીમી આપણું દૂધ બનીને રેડી થયું છે. જો તમારે જ્યારે પણ ફ્રૂટ સલાડ ખાવું હોય તો ફ્રૂટ તમારે ખાવા બેસો એની અડધા કલાક પહેલાં જ અંદર ફ્રૂટ એડ કરવાનું. તો મેં અહીંયા કયા ફ્રૂટ લીધા છે એ પણ હું તમને બતાવી દઈશ. તો મેં અહીંયા કેળું, દ્રાક્ષ, સફરજન, ચીકુ અને દાડમ લીધું છે. તો તમે પણ કોઈ બીજા મનપસંદ ફ્રૂટ હોય એ પણ તમે લઈ શકો છો. તો હું અહીંયા બધા જ દૂધમાં ફ્રૂટ એડ નથી કરતી, એક બાઉલમાં નીકાળી અને એમાં હું અહીંયા ફ્રૂટ એડ કરીશ. તમારે જેટલું ફ્રૂટ સલાડ ખાવું હોય એમાં જ તમે ફ્રૂટ એડ કરીને ખાઈ શકો છો. તો સરસ મજાનું ક્રીમી ફ્રૂટ સલાડ બનીને મેં રેડી કરી દીધું છે. તો જેટલા લોકો મારી આ રેસીપી જોવે છે એટલી મને કમેન્ટ આવતી નથી, તો પ્લીઝ મને કમેન્ટમાં પણ જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. અને મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.